દરેક લેડીઝને શોપિંગ કરવાનું તો પસંદ જ હોય છે. કપડાની શોપિંગની વાત આવે એટલે પૂરું. તો આજે એવી જ એક બ્રાન્ડની વાત કરીશું જેણે એક નાની દુકાનથી ચાલુ કરીને આજે સાતસો કરોડની એક વિશાળ કંપની ઊભી કરી છે. નમસ્કાર, આપનું સ્વાગત છે ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ પર. દરેક સ્ત્રીઓએ બીબા નામ તો સાંભળ્યું જ હશે, જે હવે એક એથનિક વિયરની ઓળખ બની ગઈ છે. બીબાની કહાની એ વાતનો પુરાવો છે કે મોટા સપના ખરેખર નાની શરૂઆતથી જ આવી શકે છે. મીના બિંદ્રા, જેણે ઓગણીસો ને અઠ્યાસીમાં બીબાની શરૂઆત કરી, એક નાની દુકાનથી હવે સાતસો કરોડના ટર્નઓવર સાથેનું એક વિશાળ સામ્રાજ્ય ઊભું કર્યું છે. બીબાની સફળતાનો બધો શ્રેય મીના બિંદ્રાને જાય છે. વીસ વર્ષની ઉંમરે લગ્ન કર્યા અને ફેશન ડિઝાઇનિંગમાં રુચિના કારણે તેમને આ ફિલ્ડમાં જંપલાવ્યું. ચાલીસ વર્ષની ઉંમરે મુશ્કેલીઓ અને પરિવારની જવાબદારીઓ સાથે ઘરથી કપડાં વેચવાનું શરૂ કર્યું હતું. બે હજાર ચારમાં મુંબઈના એક મોલમાં બીબાનો પહેલો સ્ટોર ખુલ્યો હતો. આજે ભારતમાં બીબાના છોતેર શહેરોમાં એકસો ને એંસી સ્ટોર છે. બીબા બોલિવૂડની ગ્લેમરસ દુનિયા સુધી પણ વિસ્તરેલું છે. આજે મીના બિંદ્રા અબજોપતિની લિસ્ટમાં છે. આ સ્ટોરી પરથી એટલું તો શીખવા મળે છે કે કોઈએ પોતાની ક્ષમતાને ઓછી આંકવી જોઈએ નહીં. સારું, ત્યારે ફરી મળીશું આવા જ વિડીયો સાથે. આપ જોડાયેલા રહો ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.